વલસાડના હરિયા રેલવે બ્રિજ ઉપર શું ઘટના બની કે રૂરલ અને પારડી પોલીસ મૂંઝવણમાં મુકાઈ? વલસાડ તાલુકાના હરિયા ગામ પાસે પસાર થતી પા નદીના રેલવે બ્રિજ ઉપર કોઈ અજાણી ટ્રેનની અડફેટે આવી જતા યુવક પટકાયો હતો. હરિયા ગામના સ્થાનિક લોકોએ ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને કરી હતી. રૂરલ પોલીસની ટીમે પા નદી બ્રિજ ઉપર બનેલ ઘટના હોવાથી પારડી પોલીસની હદ લાગશે તેમ માની પારડી પોલીસની ટીમને ઘટનાની જાણ કરી હાથ ઉંચકી લીધા હતા. પારડી પોલીસે સ્થળ મુલાકાત લઈ વલસાડ રૂરલ પોલીસ મથક વિસ્તારની હદ હોવાનું જણાવ્યું હતું, જેને લઈ પારડી પોલીસ પણ મૂંઝવણમાં મુકાઈ હતી. ત્યારે હદ બાબતે બંને પોલીસ મથકે નિર્ણય લેવામાં વિલંબ કરતા અંદાજે 7 કલાક લાશ રઝળતી રહી હતી. ત્યારબાદ રૂરલ પોલીસે સ્થાનિક યુવકોની મદદ લઈ ટ્રેનની અડફેટે આવેલા અને પગના સહારે લટકી ગયેલા યુવકની લાશનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.